City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી નજીક બનેલી એક ગંભીર અકસ્માતની. નવસારીથી મરોલી તરફ આવતા માર્ગ પર મરોલી ચાર રસ્તા નજીક આજે સવારે એક મોટરસાયકલ ચાલકને એસટી બસ અડફેટે લેતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, મુસાફરોથી ભરેલી S T bus number G J અઢાર ઝેડ નવ્વાણું તેત્રીસની બ્રેક ફેલ થવાના કારણે આ અકસ્માત સર્જાયો હતો. બસમાં અંદાજે ત્રીસથી ચાળીસ મુસાફરો સવાર હતા, જેમના જીવ એક સમયે જોખમમાં મુકાઈ ગયા હતા. બસની ગતિ વધુ હોવાના કારણે ડ્રાઈવર જ્યારે આગળ જતા એક ડમ્પર પાસેથી બસ કાઢવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે મોટરસાયકલ ચાલક બસની ચપેટમાં આવી ગયો. આ સમગ્ર ઘટના પાછળ ચાલી રહેલી કારના કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે હાલમાં સોશિયલ મીડિયા પર પણ ચર્ચાનો વિષય બની રહી છે. હાલ આ મામલે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે ટ્રાન્સપોર્ટ વિભાગ આ ઘટનાની ગંભીર તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે. નસીબ જોગે બસના મુસાફરોને કોઈ મોટી ઈજા ન થઈ, પરંતુ આ બનાવે ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે શું એસટી વિભાગ પોતાની બસોની તકનીકી તપાસ સમયસર કરી રહ્યો છે કે નહીં? કેમેરામાં કેદ થયેલી આ ઘટના હમણાં જ વાયરલ થઈ રહી છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્લસ ઇન્ડિયા લાઈવ ન્યૂઝ સાથે જોડાયેલા રહો, અમે તમને આ ઘટનાના દરેક અપડેટ્સ પહોંચાડતા રહીશું. City Update News, નવસારીથી સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.